હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. આજે સોમવાર, સોમવાર સ્પેશિયલ ખૂબ જ સુંદર ભોળાનાથનું ભજન. ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય ભોળાનાથ. નંદીએ ઘૂઘરા બાંધ્યા છે, નંદીએ ઘૂઘરા બાંધ્યા છે, ઉપર સવાર થયા છે મહાદેવ કે શિવ હાલ્યા તપ કરવા. ઉપર સવાર થયા મહાદેવ, શિવ હાલ્યા તપ કરવા. નંદીએ ઘૂઘરા બાંધ્યા છે, ધીરેથી ઉમિયામાં બોલ્યા છે, ધીરેથી ઉમિયામાં બોલ્યા છે, તમે કેદી પાછા આવશો, અમે જોશું તમારી વાટ કે શિવ હાલ્યા તપ કરવા. અમે જોઈશું તમારી વાટ, શિવ હાલ્યા તપ કરવા. એક મહાશિવરાત્રિ આવશે, એક મહાશિવરાત્રિ આવશે, તે દી જોજો અમારી વાટ, શિવ હાલ્યા તપ કરવા. તે દી જોજો અમારી તમે વાટ, શિવ હાલ્યા તપ કરવા. નંદીએ ઘૂઘરા બાંધ્યા છે, તેમાં સવાર થયા મહાદેવ કે શિવ હાલ્યા તપ કરવા. ધીરેથી કાર્તિકે બોલ્યા છે, ધીરેથી કાર્તિક બોલ્યા છે, તમે કેદી પાછા આવશો, તમે કેદી પાછા આવશો, અમે જોઈશું તમારી વાટ, શિવ હાલ્યા તપ કરવા. એક શ્રાવણ મહિનો આવશે, એક પવિત્ર મહિનો આવશે, તે દી જોજો અમારી તમે વાટ, શિવ હાલ્યા તપ કરવા. નંદીએ ઘૂઘરા બાંધ્યા છે, તેમાં સવાર થયા મહાદેવ કે શિવ હાલ્યા તપ કરવા. ધીરેથી ગણેશ બોલ્યા છે, ધીરેથી ગણેશ બોલ્યા છે, તમે કેદી પાસા આવશો, અમે જોઈશું તમારી વાટ, શિવ હાલ્યા તપ કરવા.
એક ભાદરવો મહિનો આવશે, એક ગણેશ ચતુર્થી આવશે, તેદી જોશું તમારી વાટ શિવ હાલ્યા તપ કરવા. નંદીએ ઘૂઘરા બાંધ્યા છે, ઉપર સવાર થયા મહાદેવ કે શિવ હાલ્યા તપ કરવા. ભક્ત મંડળ સૌ ભોળાનાથને વિનવે છે, તમે કેદી પાસા આવશો, અમે જોઈશું તમારી વાટ શિવ હાલ્યા તપ કરવા. તમે રોજ રોજ સત્સંગ કરજો, અમે એક દિન દર્શન આપશું, અમે એક દિન દર્શન આપશું. અમે જોઈશું તમારી શિવ વાટ કે શિવ હાલ્યા તપ કરવા. નંદીએ ઘૂઘરા બાંધ્યા છે, ઉપર સવાર થયા મહાદેવ કે શિવ હાલ્યા તપ કરવા.